નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આજના સમયમાં આધાર કાર્ડ ખૂબ જ મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. તમે કોઈ પણ પ્રકારની યોજનાનો લાભ લેવા માંગતા હોય કે સરનામાના પુરાવાની જરૂર હોય, આધાર કાર્ડ જરૂરી છે. જો તમારું સરનામું બદલાય છે તો તમે તેને બદલી શકો છો, પરંતુ તમે દરેક માહિતી વારંવાર બદલી શકતા નથી, તો તમારે તે જાણવું ખૂબ જ જરૂરી છે. Unique Identification Authority of India અનુસાર આધાર કાર્ડ ધારકોને તેમનું નામ મહત્તમ બે વખત બદલવાની સુવિધા આપવામાં આવે છે. લગ્ન પછી ઘણી સ્ત્રીઓ તેમની અટક બદલી નાખે છે, તેથી આધાર કાર્ડમાં તેમનું નામ બદલવાની જરૂર પડે છે. જો તમારી જન્મ તારીખમાં ભૂલ હોય તો તમે તેને સુધારી શકો છો, પરંતુ તમને આ તક ફક્ત એક જ વાર મળે છે. જો કોઈ ભૂલને કારણે તમારા આધારમાં ખોટી લિંગ એટલે કે સ્ત્રી કે પુરુષ હોવાની માહિતી દાખલ કરવામાં આવે તો તેમને જીવનમાં ફક્ત એક જ વાર તેને સુધારવાની તક મળે છે. તમે આધાર કાર્ડ પર સરનામું ગમે તેટલી વાર બદલી શકો છો. આ માટે કોઈ મર્યાદા નક્કી નથી. તમે આધાર નોંધણી કેન્દ્રની મુલાકાત લઈને તેને બદલી શકો છો.